જો આટલી આ અલગ અલગ ડિઝાઇનમાં છે. જો એ બીજા વર્ષનો ફોટો છે ને, અમારે એક ફોન ચોરી થઈ ગયો ને એમાં વયો ગયો છે, એટલે એ બીજા વર્ષનો ફોટો નથી. અને જો ત્રીજા વર્ષનો જે આ ફોટો દેખાય છે ને, ત્યારે અમે ગામડે હતા. જો હવે સાજિદનો વારો આવ્યો છે, જો આર્યનને મીઠું મોઢું કરાવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને? અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે જો આપણે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે વાગ્યા છે 7:30. અને બ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ છે, આજે છે અમારા આર્યનભાઈનો બર્થડે, તો તેમનો બર્થડે યાદગાર રહી જાય એટલા માટે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો એન્ડ સુધી બન્યા રહેજો. અને આર્યનને હજી મારે બર્થડે વિશ કરવાનો બાકી છે. કાલ સાંજે 12 વાગે તો કર્યો જ તો આર્યન, હે કર્યો હતો ને? તો happy birthday Aryan. Most welcome. લે જો આર્યનભાઈ આજ છે, આજે એનો બર્થડે છે કે નહીં, તો અલ્લાહ પાક તને હાજો હકાવો રાખે અને 100 વર્ષનો કરે અને ભણવા ગણવામાં હોશિયાર કરે. ઓકે, હા, તો ફેમિલીને કહી દે કે આજે મારો બર્થડે છે, તો બધા હેપી બર્થડે કોમેન્ટમાં લખી નાખજો, કહી દે.
તો આજે મારો બર્થડે છે, તો હંધાઈ કોમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો.
હા ફેમિલી, તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. આર્યનનો બર્થડે અમે કઈ રીતના ઉજવીએ છીએ, કઈ રીતના નહીં, એટલે એવું કંઈ આપણે છે નહીં કે ઉજવવાનું, કેમ કે આર્યનભાઈ છે ને એન્ડ ટાઈમે રિહાઈ બહુ જાય છે, એટલે આપણે બર્થડે ઉજવવાનું કાંઈ છે નહીં. પણ આર્યનની ડિમાન્ડ હશે તો આપણે આગળ કાંઈક કરશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો ને. અત્યારે મારે આર્યનની સ્કૂલે મેકવા જવાનો છે. અને છે ને આર્યનની સ્કૂલે આ બધા છોકરા હોય ને એના ક્લાસના, તો એના માટે આપણે આ ચોકલેટ લીધી છે. તો આલે આર્યન, આ બધા છોકરાના ચોકલેટ વેચી દેજે અને અહીંથી જાતા વેત જ તારા સાહેબ કે ટીચર હોય ને એના આપણે પગે લાગી દેજે. આવડે છે ને તને? આવડે છે એમ તો. તો છે ને ટીચરને ને સાહેબને પગે લાગી લેજે. અને હું આગળ તને 100 રૂપિયા આપું ને, એ ઓલા સૈનિકનું ઓલું ગ્રુપ નથી કરીને સેવાનું, તો એમાં 100 રૂપિયા નાખી દેજે હો. તો જો ફેમિલી, હાલ તો ફેરો પ્રત્યે. તો છે ને ફેમિલી, હવે આર્યનનો ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો છે સ્કૂલે જવાનો. અને એના છે ને ત્યાં કાંઈક સૈનિક સેવા ગ્રુપ હાલે છે, તો એમાં છે ને ત્યાં એવું છે કે ગમે એનો બર્થડે હોય ને તો 100 રૂપિયા એમાં નાખવાના. તો આર્યનને હું હમણાં 100 રૂપિયા આપીશ, તો એમાં એ નાખી દેશે. તો હાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે ઓલરેડી થાય છે બહુ મોડું, તો હું આર્યનને પહેલાં નિશાળે મેકી આવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. આર્યનની સ્કૂલ આવી ગઈ છે. ટાટા આર્યન. અત્યારે વાગી ગયા છે 12 અને સાજીદને કહું છું કે આર્યનને લઈ આવો, આર્યનને છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો સાજીદ આજ તો કામે નહીં ગયા કા? સાજુ આજ કેમ કામે ન ગયા?
લાઈટ
જો એ છે ને નાહી ધોઈને રેડી થયા ને તા ફોન આવી ગયો કે લાઇટ નથી, કેમ કે આ કાંક હાલે છે કામ ત્યાં રોડનું, એટલે લાઇટ નથી. તો હવે છે ને 12 વાગી ગયા છે, તો એ આર્યનને લઈ આવે અને હું બનાવી નાખું જમવાનું. આર્યનભાઈ આવી ગયા છે બર્થડે બોય ઘેરે. ઓહો, આ શું કરશો આવતા ની યાર આર્યનભાઈ?
હે,
અને બીજું કાંઈ નહીં, હાલ તાર સ્કૂલમાં આજ કેવો દિવસ ગયો બર્થડે નો? હાલ બહુ સારો ગયો.
બહુ સારો.
હા લે, જો આર્યનભાઈ છે ને ઠેલામાંથી આવું બધું કાઢે છે.
એક કામ મળ્યું.
એપલ, જો આ સરકારી સ્કૂલમાં છે ને દર અઠવાડિયે એકવાર ફ્રૂટ આપે છે, જે સિઝન હોય એ. કા આર્યન, તું શું ગોતજો ભાઈ? હવે આર્યનભાઈ ક્યાંક ગોતે, આવડો આ કાંઈક ગોતતો લાગે.
કાર્ડ ગોતું
હા જો
હા, તો
આ છે ને આર્યનભાઈનું કાર્ડ છે. શું છે આરું એમાં હેનું હોય વાંચ તો, એટલે એ શું છે જોવા દે તો પેલા મને જોવા દે તો.
આ મારો બર્થડે નું. આર્યન સાહિલભાઈ ઉનડ, ધોરણ 2, જન્મ તારીખ 28/11.
લાય હું વાંચી નાખું. તો જો આર્યનની નિશાળ છે ને બધા છોકરાને બર્થડે હોય ને ત્યારે આ એક કાર્ડ આપે છે. તો જો આર્યન કહે છે કે મારો બર્થડેનો દિવસ સ્કૂલમાં બહુ સારો ગયો છે, તો આપણે આશા કરીએ છીએ કે આજનો આર્યનનો દિવસ બહુ સારો જાય. અને હું જો રાંધવાનું ચાલુ, મેં જો રાંધવાનું ચાલુ કરી દીધું છે. અને અમારા સાજીદ પાછા આવીને હાડી બનાવવા બેસી ગયા છે. અને મેં જમવામાં શું બનાવ્યું ખબર? જો કઢી, આપણે જો કઢીનો વઘાર મારી દીધો છે, તાવડી મૂકી દીધી છે. તો હવે હું રોટલા ટીપી નાખું.
ડબલ એ ખરું ને?
ફેમિલી જો અમે ખાઈને મસ્ત મજાના આવી ગયા છીએ બેકરીમાં. તમને ખબર જ છે કે આગળ મેં આર્યનનો બર્થડે છે એમ, તો આપણે છે ને કેક ઓર્ડર કરવા આવી ગયા છે. અને જો અમે કેક પસંદ કરી છે, જોઈ લ્યો, બતાવી દઉં. જો આટલી આ અલગ અલગ ડિઝાઇનમાં છે, તો આમાંથી કઈ અમે પસંદ કરી છે ને એ તમને એન્ડ સુધી બન્યા રહેશો એટલે ખબર પડી જશે. એ કેક ક્યાંથી ઓર્ડર કરી છે ખબર? જો તમને બતાવી દઉં. અહીંયા છે વડવાળા સર્કલ, જો હરખું નથી દેખાતા, ઢાંઢા નથી દેખાતા હરખા. અને આ બેકરી છે. જો આપણે આવી ગયા છીએ ઘેરે મસ્ત મજાની કેક સાથે. અને આર્યનભાઈની આ વખતે છે ને બહુ ડિમાન્ડ હતી કે મારા બર્થડેમાં કેક લાવજો, લાવજો, લાવજો. એટલે એવું નથી કે અમે આર્યન એટલા વર્ષનો છો તો કેક લાવ્યા જ નથી, પણ અમે ગઈ વર્ષે છે ને અમે કેક નહોતા લાવ્યા, કેમ કે આર્યનભાઈના નાટક બહુ વધી જતા હતા. એમાં જો આપણે કેક લાવી, ડેકોરેશન કરી, મહેમાનને તેડાવી, આપણા રિલેટિવ હોય થોડા ઘણા એ આવે, પછી છે ને એન્ડમાં આર્યન રિહાઈ જાય કે કોક આ ગાલે લગાવી દે ને કેક તો રિહાઈ જાય ને ભાગી જાય ને એમ પછી બહુ કરતો.
પણ હંધાઈને
હા, જો સાજિદ કાક કહે છે. તો હંધાઈને થઈને છે ને અમારે પછી આર્યનને મનાવવો પડતો ને એવું કરતા ને, તો મેં એક વર્ષ પોરના વર્ષે છે ને બર્થડે નહોતો ઉજવો. તો જો આગલા વર્ષના જેટલા બર્થડે મેં ઉજવેલા છે ને એ હું છે ને આ સ્ક્રીન ઉપર મૂકી દઉં છું. આર્યન એક વર્ષનો થયો ને એ આ ફોટો છે, સાઈડમાં જોઈ લો કેટલો છે મસ્ત ક્યુટ ક્યુટ છે કે નહીં. તો આ છે એના પહેલા વર્ષનો બર્થડેનો ફોટો અને બીજા વર્ષનો બર્થડેનો ફોટો છે ને અમારે એક ફોન જે ચોરી થઈ ગયો ને એમાં વહી ગયો છે, એટલે બીજા બર્થડેનો ફોટો નથી. અને ત્રીજા બર્થડેનો છે જો આ 3 વર્ષનો, હા 3 વર્ષનો કમ્પ્લીટ થઈ ગયો ને તો એનો છે. વર્ષનો જે આ ફોટો દેખાય છે ને ત્યારે અમે ગામડે હતા, લોકડાઉન પછી વહી ગયા હતા ગામડે, તો એ ગામડાનો ફોટો છે આવડા આ છે ઈ. અને ત્યાર પછીનો છે ચોથો બર્થડે આવ્યો ને તો એમ સુરત વહી આવ્યા હતા, તો આ ચોથા બર્થડેનો છે. અને આ જે છે ને એ પાંચમા બર્થડેનો છે. અને છઠ્ઠા બર્થડેનો અમે એનો ઉજવો જ નહોતો, કેમ કે એના તોફાન બહુ વધી જતા હતા. તો આ બર્થડે છે ને આર્યનનો સાતમો છે અત્યારે. તો પહેલાંના ફોટા જોયા તો એમાં આર્યન કેવો લાગે છે ને અત્યારે આર્યન કેવો લાગે છે ને એ જરાક કોમેન્ટ કરી દેજો. સાંજે આપણે કેક કાપવાનો છે તો કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે અમારે કામ કરવાનું છે. સાજુને જો કે કામમાં કાંઈ મેળ આવતો નથી, હા તો એને પાછું તો એ છે ને હવે સીટું કાપે છે ને. હાલો આપણે હવે મશીન શરૂ કરી દઈએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાંજના 8 અને અમે બેસી ગયા છીએ જમવા. અને જમવામાં છે આજે આર્યનભાઈની ફરમાઈશ, એટલે કે આર્યનભાઈનો બર્થડે છે તો એની ફરમાઈશ હતી કે મારે પાણીપુરી ખાવી છે. તો આપણે જો મસ્ત મજાની પાણીપુરી બનાવી નાખી છે, ઘરે બનાવી છે. અને પૂરી આ વખતે છે ને અમે રેડીમેડ નથી લાવ્યા, ઘરે તળવાની આવે ને એ લાવ્યા છે. કાશી પૂરી લાવ્યા હતા, પછી તળી નાખી છે. તો જો મસ્ત મજાની પૂરી ભરી લીધી છે. આવી કાંઈક મસાલો એક નંબર છે. મારો તો મોઢામાં પાણી આવે છે. આર્યનનો બર્થડે હતો ને એટલે એને છે ને ઘરની પાણીપુરી વધારે ભાવે, લારીની ઓછી ભાવે. અને જો આ કાંદા ચણા ઉપરથી નાખી નાખી અને ખાવાનું છે. હાલો હાલો ફેમિલી, જો મસ્ત ખાઈ પીને રેડી થઈ ગયા છે, એવી નવા નવા કપડાં પહેરી લીધા છે. અને હવે વારો છે આપણે કેક કાપવાનો. તો મેં આગળ કીધું હતું ને કે તમને અત્યારે હું બતાવીશ કેક કેવો છે, કઈ ડિઝાઇનનો છે. તો અત્યારે એ ઘડી આવી ગઈ છે. અને અત્યારે છે ને આપણે બહુ મોટું કાંઈ સેલિબ્રેશન નથી કર્યું. જો રૂમમાં કાંઈ આપણે કાંઈ નથી શણગાર બણગાર કર્યો, ખાલી જો અહીંયા કેક આપણે મૂકી દીધી છે. અને જો આ છોકરા બધા આવ્યા છે આપણે, જો અમારા ઇનાસભાઈ ને આર્યન ને જો આ બધા છોકરા છોકરા આવ્યા છે. આપણે ખાલી છોકરાને કેક ખવડાવવાની છે, આપણે બધા મોટા મોટા નથી કેવરાયું, કેમ કે અમારી એપાર્ટમેન્ટમાં બહુ ઝાઝા માણસો રહે છે એટલે આપણે હંધે ન પોગી શકીએ. એટલે જો આ બધી બસા પાર્ટી આવી ગઈ છે. જો હવે આ બધાય છે ને આવ્યા છે આર્યનભાઈનો બર્થડે ઉજવવા.
હજી એક બસા પાર્ટી બાકી.
હા, અને જો અમારે સેટ જો થઈ ગયા અહીંયા રેડી, જો મસ્ત મસ્ત.
ઘા કરી દે એટલે આગળ.
જો આપણે આ કેક પસંદ કરીને લાવ્યા હતા, આગળ મેં વિડીયોમાં બતાવીશ તે જોઈએ જશે. આમ વચ્ચે રહી
એને માથે આમ રાખવી પડે.
તને નહીં આવડે બાપા, લાવી હું કરું.
કેકને કટિંગ કરી અને પછી બધા બાળકોને ખવડાવવાની છે.
To you.
મને ખવડાવજો. એમ ન હોય, અહીંથી કાપી દઉં. અમારા આર્યનભાઈ થી કઈ કપાતી નથી કેક કા?
એ ન હોય, આમ ઉઠાઈ લેવાનું.
હાલો, આમ લઈને મને ખવડાવી છે હો. હેઠે બેસો, હેઠે બેસો.
એ ભાઈ,
જેમ તમારે બેહવું હોય એમ.
હા, એ લઈ લે તો. તો હરખો હાથ ફોન.
બધા એક જાય. યો યો યો.
આમ પકડ લે ને, આમ અંદર થોડોક હાથ નાખ. લે, હું આર્યનને ખવડાવું. હાલે, આર્યન તો મને નહીં ખવડાવે, સાટવું નથી લે. બટકું ભરી લે.
અરે સાંભળવા માંડ્યો. ઓ
પણ આ
એ આરું એક ડીશ લે તો સોનું, એક ડીશ લે તો રહોડામાં.
એ તો તાન પછી આસીને આર્યન મોઢામાં યો આવ્યો.
એને આપણે આપી દેવી. હાલે કે આ લ્યો તમારી ડીશ. હાલે આરું, ખાવી લઈ લે.
તે ડીશ કે કઈ.
હાલે, આપણે અહીંયા હાથ આમ સીધો રે.
અરે આર્યનને લઈ
હાલે.
બધાને આટલું આટલું જ મળશે, લઈ લો. હું છેલ્લે લે, હું છેલ્લે, હું છેલ્લે લે. હાલે તારો.
ઉભર ઉભર ઉભર.
મને
જેને લેવા ગઈ હોય ને એ ઘડીક સાઈડમાં વયો.
હા, કેમ લૂસતી નહીં હું.
હાલે સોનારે. જો હવે સાજિદ નો વારો આવ્યો છે. જો આર્યન ને મીઠું મોઢું કરાવે છે. આ બહુ ન બગાડતા, નકર પાછા આગળ ચોટાડતા હો.
થોડોક થોડોક.
જો આર્યનભાઈ બર્થડે ઉજવો, કેક કાપી અને પછી ફોન લઈને બેસી ગયા. અને એ ફોન છે ને એના દાદાએ એને ગિફ્ટમાં આપ્યો છે, બર્થડેની ગિફ્ટ એમ કીધું હતું કે આર્યન.
એડવાન્સ.
જો આર્યનનો બર્થડે આવો કાંક અમે ઉજવો છે આ વખતે. કાંઈ બહુ મોટું, હા, સાદો ને સિમ્પલ આપણે ઉજવો છે.
સાદો સિમ્પલ.
કાંઈ બહુ સેલિબ્રેશન નથી કર્યું મોટું, તો જેટલું અમારથી થયું એટલું કર્યું છે. અને આગળ તો તમે જોયું છે, જો જેટલું બને એટલું કરીએ. હવે જો આશા કરીએ છીએ કે પોરના વરસમાં કાંઈક અલગ કરીએ આર્યનનો બર્થડે. કા આર્યનભાઈ?
રિહાય નહીં તો.
હા, રિહાય નહીં ને તો આપણે કરવાનો થાય. હાલો, હવે એની સાથે આપણે વિડીયાને એન્ડ કરી દેવી. હજી અમારે ઘરના બધા કામ બાકી છે. ખાલી ખાઈ લીધું અને બર્થડે વિશ, બર્થડે આપણે આર્યનનો ઉજવી નાખ્યો.
ની કેક ઉપાડ લીધી.
હા, અને કેક ખાઈ લીધી. તો હવે આપણે એન્ડ કરી દેવી. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.
બંધ.
<laughs> વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો નવો સપોર્ટ બનાવ્યા રાખજો. બાય.